જય વડવાળા, જય વિહોતર. મારે વાત કરવી છે વિહોતર ગ્રુપની. વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી જીવરાજભાઈ આલના માર્ગદર્શન મુજબ આખા ગુજરાતની અંદર ખૂબ મજબૂત સંગઠન ચાલી રહ્યું છે. દરેક જિલ્લાઓની અંદર આ સંગઠન પથરાયેલું છે. દરેક તાલુકાઓ સુધી આ સંગઠન બનેલું છે. આ સંગઠન થકી સમાજની અંદર, ગુજરાતની અંદર ખૂબ સારા સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. જેવી કે કે રાજસ્થાન રણુજા જ્યારે પગપાળા સંઘો જતા હોય છે સેવા, એ સેવાના હેતુથી ડીસાની અંદર વિહોતર ગ્રુપના માધ્યમથી એક સેવાનો કેમ્પ કરવામાં આવે છે. ત્યાં રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, દવાની વ્યવસ્થા, ચા પાણી નાસ્તાની વ્યવસ્થા, ખૂબ સુવિધા ઉપલબ્ધ હોય છે ત્યાં. એવી જ રીતના જગતજનની મા અંબાજીમાં એના દર્શનાર્થે જેટલા પગપાળા સંઘો જાય છે, જેટલા સેવાર્થી માણસો જાય છે, એને જમવાની, રહેવાની, નાસ્તાની ખૂબ જ સુવિધાઓ સાથે, દવાઓની વ્યવસ્થા સાથે, ખૂબ સુવિધાઓ સાથે ત્યાં પણ કેમ્પ આપણા વિહોતર ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. એવી જ રીતના પાવાગઢમાં મહાકાળી માતાના દર્શનાર્થે જેટલા સેવાર્થી ભાઈઓ જાય છે, એવાના સેવાના લાભથી વિહોતર ગ્રુપ દ્વારા પણ બરોડાથી આગળ એક વિહોતર ગ્રુપ દ્વારા કેમ્પ કરવાનો કેમ્પ કરવામાં આવે છે. આવી જ રીતના વિહોતર ગ્રુપ દ્વારા ઘણા બધા સેવાકીય પ્રસંગો બનેલા છે. હાલ મારે વાત કરવી છે કે ભૂતકાળની અંદર જ્યારે કચ્છના રબારી સમાજ ઘેટા બકરા લઈ અને એક ગામથી બીજા ગામ જ્યારે જતા હતા, ત્યારે ચોમાસાની સિઝન હતી, વીજળી બકરાઓ ઘેટા ઉપર જ્યારે વીજળી પડી, સિત્તેરથી એંસી ઘેટા બકરા જ્યારે મરી ગયા, એ સમયે જીવરાજભાઈ આલને સમાચાર મળ્યા. એટલે જીવરાજભાઈ આલ ત્યાં પહોંચી ગયા અને ઘરના સભ્યોને સાંત્વના પાઠવી અને એના દુઃખમાં ભાગીદાર થઈ અને એટલું કીધું કે વિહોતર ગ્રુપ પણ તમારી સાથે છે, આખા ગુજરાતનો રબારી સમાજ તમારી સાથે છે, ચિંતા કરતા નહીં, બધું ભગવાન સારાવાના કરશે. એવી રીતના કહી અને સારો એક મેસેજ સમાજની અંદર, ગુજરાતની અંદર ફરતો કર્યો. એ મેસેજથી અઢીથી ત્રણ લાખ રૂપિયાનું ભંડોળ આપણે વિહોતર ગ્રુપે ભેગું કર્યું અને એ ભંડોળ સમાજના આગેવાનોની હાજરીમાં એ કચ્છના રબારી સમાજને ભંડોળના રૂપિયા આપવામાં આવ્યા. આ ભંડોળથી પણ એ પોતાના બકરા ખરીદી શકે, ઘેટા પણ ખરીદી શકે અને પગભર થઈ શકે. આવા સારી કામગીરી થકી વિહોતર ગ્રુપનું પણ નામ સારું રોશન થયું છે. એવી જ રીતના ડીસાની અંદર જ્યારે સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદની અંદર એકથી દસ હોસ્પિટલમાં જેની ગણના થાય છે, જેની નામના છે એવી રાજસ્થાન હોસ્પિટલ, એમના એમડી સર્જનોને બોલાવી અને સર્વરોગ નિદાન કેમ્પનું પણ ખૂબ સારા પ્રમાણમાં કામગીરી કરવામાં આવી છે. આવી જ રીતના વિહોતર ગ્રુપની ટીમ દ્વારા જ્યારે કુદરતી આફતો આવે છે, જ્યારે તૌતે વાવાઝોડું આવ્યું હતું ત્યારે પણ જ્યારે ગીરના જંગલની અંદર રબારી સમાજ નેહડાઓની અંદર જ્યારે દુઃખી હતા ત્યારે પણ વિહોતર ગ્રુપની ટીમ, સોમનાથ વિહોતર ગ્રુપની ટીમ દ્વારા આપણે દોઢક લાખ રૂપિયાની શેરડી નિરણ ત્યાં પણ આપણે નાખવામાં આવી હતી. આવી જ રીતના જ્યારે કોરોના કાળ હતો ત્યારે પણ દવાઓનો અમુક જિલ્લાઓની અંદર જે જરૂરિયાત હતી એવા જિલ્લાઓની અંદર એનું લિક્વિડ દવાઓનું આપણે પણ વિતરણ કરેલું. આવી જ રીતના વિહોતર ગ્રુપની ટીમ દ્વારા સમાજની અંદર સારા પ્રવૃત્તિઓ ચાલી રહી છે, સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. એવી જ રીતના આપણા મહામંડલેશ્વર એક હજાર આઠ પરમ પૂજ્ય પરમ વંદનીય કણીરામ બાપુના આદેશ મુજબ બાપુનો એક સંદેશ છે કે મારો સમાજ નિર્વ્યસની બને, મારો સમાજ સંગઠિત બને, મારો સમાજ શિક્ષણથી ઓળખાય. આ બાપુના એક આદેશ ખાતર વિહોતર ગ્રુપ ગુજરાતની અંદર પણ આ ઝુંબેશ ઉઠાવી રહ્યો છે. આવી જ રીતના મારે વાત કરવી છે ભાવનગર જિલ્લાની. ભાવનગર જિલ્લાની અંદર જ્યારે વિહોતર ગ્રુપની ટીમ બનાવવામાં આવી, જ્યારે નવા સભ્યોની રચના કરવામાં આવી, એના પાંચ વર્ષ પૂર્ણ થયા છે. દર પાંચ વર્ષે કમિટીમાં ફેરફાર થાય, કંઈક અપડેટ આવે, નવા સભ્યો જોડાય, એવો કંઈક અપડેટ આવે, એ હેતુથી આપણે એક હવે ભાવનગર જિલ્લામાં એક જનરલ મિટિંગ બોલાવવામાં આવવાની છે. એ મિટિંગના માધ્યમથી બધાની સલાહ સૂચનાથી એક નવી કમિટી બનાવવામાં આવશે. અને જ્યારે પાંચ વર્ષ પહેલાં જ્યારે આપણે કમિટી બનાવી એ સમયે હોદ્દાઓની નિમણૂક આપવા માટે થઈ જ્યારે આપણે કદમગીરી ખાતે જ્યારે આપણે એક જનરલ મિટિંગ બોલાવવામાં આવી, એ સમયે સમાજના આગેવાનો, સાધુ સંતોની હાજરીમાં એક વિહોતર ગ્રુપના કમિટીના સભ્યોને, હોદ્દેદારોની નિમણૂક આપવામાં આવી. આ વખતે પણ બહોળી સંખ્યામાં ભાવનગર જિલ્લાના રબારી સમાજ ઉમટી પડ્યો હતો. નવસોથી હજાર માણસોની સંખ્યા ત્યાં હાજર હતી. એ એ ટાઈમે પણ ખૂબ જ સારી કામગીરી થઈ. એવી જ રીતના અમારા ભાવનગર જિલ્લા રબારી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા જ્યારે દુષ્કાળ પડ્યો હતો ભૂતકાળમાં, ત્યારે એક કેટલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેટલ કેમ્પની અંદર વિહોતર ગ્રુપ, ભાવનગર જિલ્લા વિહોતર ગ્રુપ પણ સેવા ટ્રસ્ટની સાથે ખભો ખભા મેળવી અને બે ટ્રક નિરણ નાખી અને ગાયોને મદદરૂપ થયા હતા. એવી જ રીતના ભાવનગર જિલ્લા વિહોતર ગ્રુપની શહેરની ટીમ દ્વારા ભાવનગર જિલ્લાની અંદર શહેરની અંદર નોટબુકોનું વિતરણ કરી, પેનોની કીટોનું વિતરણ કરી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. આવી જ રીતના વાર્ષિક સ્નેહમિલનનો પ્રોગ્રામ પણ આપણે ભાવનગર જિલ્લામાં કરવામાં આવે છે, એ પણ સરાહનીય થયો. આવી રીતના નવા કમિટીમાં મેમ્બરો જોડાય. જૂની કમિટીએ ગઈ પાંચ વર્ષના સમયગાળામાં ખૂબ જ સારી કામગીરી કરી છે. જે જે અમે કામગીરી બતાવી એ જૂની કમિટી દ્વારા કામ કરવામાં આવ્યું છે. ખૂબ સારી સેવાઓ સમાજને પહોંચાડી છે, સેવાનો લાભ મળ્યો છે જૂની કમિટીને. પણ હવે નવી કમિટી બને અને જૂની કમિટીની સાથે રહી નવી કમિટીની રચના થાય, સમાજની સેવા કરી શકે એવા ઘણા યુવાનો છે. તરવરિયા યુવાનો ઘણા બધા એવા છે કે એને સમાજ માટે કંઈક સેવા કરવી છે, સમાજ માટે કંઈક એને કંઈક કરી બતાવવું છે, એવા યુવાનોને વિહોતર ગ્રુપમાં જરૂર છે કે ભાઈ વિહોતર ગ્રુપમાં જોડાય, આપણે સમાજની સેવા કરી શકીએ, શિક્ષણના માર્ગે આપણે સમાજને દોરી શકીએ. કોઈ હોસ્પિટલ દવાખાનાની અંદર કોઈ મુશ્કેલી આવી પડી હોય ત્યારે આપણે વિહોતર ગ્રુપને એને તન મન ધનથી આપણે એને મદદરૂપ થઈ શકીએ, એને જમવાની વ્યવસ્થા કરી શકીએ, ટિફિનની વ્યવસ્થા કરી શકીએ, આપણે એને રહેવાની વ્યવસ્થા કરી શકીએ. એવી અનેક સેવાઓની પ્રવૃત્તિઓની અંદર વિહોતર વિહોતર ગ્રુપ જોડાય. આ હેતુથી આપણે એક નવી કમિટી બનાવવા જઈ રહ્યા છીએ. અને વિહોતર ગ્રુપ એક કોઈ જિલ્લા પૂરતું ગ્રુપ નથી, આ ગ્રુપ છે આખા ગુજરાતની અંદર જોડાયેલું છે. દરેક જિલ્લાના રબારીના યુવાનો એક તાતણે બંધાય અને દરેક જિલ્લાના યુવાનો એકાબીજી જિલ્લાના રબારી સમાજના યુવાનો સાથે સંકલનમાં રહે, ઓળખાણ થાય અને આ હેતુથી ગુજરાતની અંદર સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે એવા માધ્યમથી અમે એક નવું ભાવનગર જિલ્લાની અંદર અપડેટ થઈ રહ્યું છે. ટૂંક સમયની અંદર આપણે એક મિટિંગ કરવાના છે. મિટિંગના માધ્યમથી આપણે નવું એક સભ્ય જોડવા માટેના એક રચના પણ કરવાના છે. આમાં જોડાવા માટે થઈ દરેકને પધારવા હાર્દિક આમંત્રણ છે, વિનંતી છે. પધારો, સમાજની સેવા કરવાનો આપણે બધાને સાથે મળી આપણે સમાજની સેવા કરવી, એ થકી સમાજનું આપણું નામ રોશન થાય, સમાજના દુઃખી પરિવારોને આપણે વિહોતર ગ્રુપ મદદરૂપ થઈ શકીએ એ હેતુથી બધા સાથે મળીએ. બસ, જય વડવાળા, જય વિહોતર.